Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપણા વિડીયોનો ટોપિક છે 15મી ઓગસ્ટ ભાષણ. આજના વિડીયોમાં આપણે 15મી ઓગસ્ટ વિશે ભાષણ અથવા સ્પીચ જોવા જઈ રહ્યા છીએ. આશા છે તમને ખૂબ ગમશે. તો ચાલો શરૂ કરીએ. આજના આ સ્વતંત્રતા પર્વ પર અત્રે ઉપસ્થિત ગામના સરપંચ, ગ્રામજનો, શાળાના આચાર્ય, શિક્ષકો તથા મારા સહાધ્યાયી મિત્રો, સૌને મારા વંદન. આજે આપણે બધા દેશની આઝાદીની વર્ષગાંઠની ઉજવણી કરવા માટે આ સભામાં ભેગા થયા છીએ. આ દિવસ આપણા બધા સૌ માટે ખાસ છે. આજના દિવસે ભારતના બધા જ નાગરિકો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યા છે. આ પવિત્ર અવસર પર આપણે તે તમામ સ્વતંત્ર સેનાનીઓને યાદ કરીશું, જેમણે દેશની આઝાદી માટે પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું. આ બલિદાનોને કારણે જ આપણને સેંકડો વર્ષો પછી બ્રિટિશ શાસનમાંથી આઝાદી મળી છે. તિરંગા સાથે અશોક ચક્ર એ બેમિસાલ છે. તિરંગા સાથે અશોક ચક્ર એ બેમિસાલ છે. ભારતની આન, બાન અને શાન છે. મિત્રો, આજે આપણે જે તિરંગાની છત્રછાયામાં ઊભા છીએ તે આપણને જીવન જીવવાની સાચી રીત શીખવે છે. આ તિરંગાની સૌથી ઉપર દેખાતો કેસરી રંગ દેશની તાકાત અને સાહસનું પ્રતીક છે. મધ્યમાં સફેદ રંગ શાંતિ, સંવાદિતા અને તમામ ધર્મોનું સન્માન કરવાનું શીખવે છે. તિરંગાની સૌથી નીચેનો લીલો રંગ દેશના વિકાસ અને સમૃદ્ધિનું પ્રતીક છે. ધ્વજની મધ્યમાં બનેલું અશોક ચક્ર આપણને સતત આગળ વધતા રહેવાની પ્રેરણા આપે છે. ભારતની સંસ્કૃતિ તેના ધ્વજમાં જોઈ શકાય છે. મિત્રો, દરેક ભારતીય માટે તેનો દેશ પહેલો આવવો જોઈએ. ભારત દુનિયાનો સૌથી મોટો લોકશાહી દેશ છે. આપણે અહીંની સંસ્કૃતિ અને સભ્યતાને નમન કરવા જોઈએ. આ શુભ અવસર પર આપણે રાષ્ટ્ર નિર્માણ, દેશનો વિકાસ અને દેશનું સન્માન જાળવી રાખવાનો સંકલ્પ લઈએ. સ્વતંત્રતા દિવસના આ શુભ અવસર પર આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ચાલો આપણે આપણી પૂરી શક્તિથી બોલીએ, ભારત માતા કી જય, ભારત માતા કી જય. સો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. સાથે જ આવા અન્ય ભાષણો જોવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.